તો સવારના વાગ્યા છે 9 અને મારું રસોડું ચાલુ થઈ ગયું છે. તો આ બાજુ મારા પુલાવ પણ રેડી છે ડીંગુને લઈ જવા માટે. કંઈક ખાઈને જતી નથી, તો જો ગરમા ગરમ રેડી છે. તો ફ્રેન્ડ્સ, ડીંગુબેન રેડી થઈ ગયા છે જવા માટે ખાઈ પીને. કાલ તો પહેલા દિવસે થાકીને ઠૂસ થઈ ગયા હતા બિચારા. કંઈ નહીં, ધીમે ધીમે ટેવ પડી જશે. બોટલ લીધી, ડબ્બો લીધો.
જય શ્રી કૃષ્ણ.
વરસાદ ચાલુ થઈ ગયો છે. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. રોજ તાર જવાના ટાઈમે વરસાદ ચાલુ થઈ જાય છે. હર મહાદેવ બેટા. તો ફ્રેન્ડ, Shivu અને વેદાંશી બંને જમીને જતા રહ્યા સ્કૂલમાં. તો હવે આપણે કરીએ કામ. રસોઈ તો લગભગ થઈ ગઈ છે, હવે બાકીનું કામ પતાવીએ.
તો ચાલો જમવા. જમવામાં છે ગરમા ગરમ શીરો, કારેલાનું શાક અને ઉની ઉની રોટલી.
તો ફ્રેન્ડ્સ, પડી ગઈ છે સાંજ. સાંજ તો ના કહેવાય, 7:45 વાગી ગયા છે અને હું ગઈ હતી માર્કેટ, થોડું કામ હતું તો. અને માર્કેટથી લઈ આવે છે શાક. ચોમાસામાં શાક ખબર નહીં પડતી શું બનાવવું. અને એ તું વાળ કપાઈને આવ્યો? તું વાળ કપાઈને આવ્યો છે? આ આગળ
એ તો ના કપાવાય, એ તો ના કપાવાય.
આમ જુઓ, પણ મને જોવા તો દે.
હાલે જોઈ લો.
પણ આ શું કપાયા છે તે વાળ જોજે.
હા, તે આટલા વાળી અમારા, આટલા વાળી, આટલા સુધીના વાળા છે.
આ ઊભો રે, તું મને જોવા દે તો.
ના ના, ના જોવાય, ના જોવાય, પાપ લાગે, ના જોવાય, ના જોવાય, પાપ લાગે, પાપ લાગે.
શિવ અહીંયા આય. આ વાળ શું કપાયા છે તે? આ આગળથી તો
દુકાનમાં કપાવ્યા.
એમ નહીં, પણ આ નાક ઉપર આવે છે, સાઈડમાંથી ખાલી કટ લેવડાય છે. તાર પપ્પાને કહું અહીંયા આય.
ના ના, છોડ દે.
આ વાળ કપાવવાનો કોઈ મતલબ ખરો તારા?
એ તો મારે ખાલી સાઈડના જ હેરાન કરતા હતા ને એટલે.
પણ આ શું વાળ કપાયા તે? આગળ તો એવો ને એવા છો.
યસ, એટલા મસ્ત વાળ મારા.
જો તાર પપ્પાને કહું કાલ ફરીથી મોકલો ને, આગળથી એકદમ નાના આર્મી કટ કરી દે.
હું તો ના જાઉં, ના જાઉં ફરીથી આર્મી
જોજે વેદાંશી, આના વાળ જોજે, આગળથી તો એવા ને એવા જ છે.
એટલા ઊંધી કરાવી દે કે આ કપાતી
આ આગળથી તો કદી કપાતો નહીં. એ 4 દિવસમાં વધી જશે પછી વાળ.
સાઈડના વધશે ને, ઉપરના બહુ બધા વધી જાય.
પણ હાલ ક્યાં વધારે તો કપાયા હતા વાળ.
સાઈડના કલમ કરશે.
ફ્રેન્ડ્સ, આ વાળ કપાઈને આવ્યો છે, પણ આગળથી આ દર વખતે આવું જ કરે છે. આગળ છે છાપરા જેવું રાખે છે ને સાઈડમાં કટ.
ચોખટ મમ્મી, જંગલી મને એવું જોઈએ તો.
ના, હું કાલ સવારે મોકલું જ છું, જો તું.
ના તો હું તો
મમ્મી એ અલગ પ્રજાતિના લોકો હોય ને એ લોકો ના વપરાય.
એ દીદી, તને એક વાત કહું? મમ્મી, માઉન્ટ આબુ જઈએ, અઠવાડિયું થઈ જશે. પરમ દિવસે રવિવાર.
અરે હા, કાલે શનિવાર યાર.
તો શું બનાવીશું જમવાનું હવે? 7:45 થઈ ગયા છે.
તમે કાલે કોલેજ નથી ગયા?
ખીચડી નહીં, બસ ખીચડી.
ખીચડી નહીં બનાવવાની, બીજું ગમે તે બનાવ.
લેડો પાર.
ના, બહાર નહીં જવું.
બહાર નહીં જવું, મને પેટમાં દુખે છે.
તો સારું, ભાખરી કરજે.
તું મને ભાખરી વાળો આવ્યો તે બધો.
તે લાવ, મને શેકતા આવડે.
કાલે શાક ને ભાખરી બનાવી હતી, ડુંગળી બટેકાનું શાક ને ભાખરી બનાવી હતી.
મારું રૂમાલ આપતે ને તો ઘરમાં વાળ વાળ થઈ જશે.
એ જંગલી, તું ફરીશ નહીં યાર.
હું બેસી ગયો.
જો આ વાળ કપાયા છે, પણ આના
મમ્મી, રાત્રે ઊંઘે તો મમ્મી ટ્રીમર ફેરવી દઈએ.
મને સહેજે ગમ્યા નહીં તારા વાળ. જો હું જ ફેરવી દઉં ટ્રીમર.
આ
પપ્પાનું છે ને મસ્ત.
મને મફળી ના મળી, જો લીલી મફળી પતી ગઈ છે.
મમ્મી, મારા રૂમાલ આપના.
ફરતા ફરતા ખાવાની ટેવ પડી ગઈ હતી. આજ માર્કેટમાં ફરી.
એ શિવા, તું સોફા પર ના બેસીશ યાર.
શિવમ જા, નહીં નાય.
રૂમાલ લે આપ.
તો શું બનાવીએ ખાવાનું?
દરરોજ એક જ પ્રશ્ન.
બપોરે તો ફિક્સ હોય, દાળ ભાત શાક રોટલી બનાવી દો, મગભાત બનાવી દો, કઢી ભાત બનાવી દો, પણ રાતે રોજ રાત્રેનો બહુ મોટો પ્રશ્ન છે. ઇન્ટરનેશનલ સમસ્યા ઘોષિત કરી દેવી જોઈએ આના દરેક સ્ત્રીની કે રોજ રાત્રે શું બનાવવું જમવાનું. સાચી વાત કે ખોટી વાત?
बात तो सही है।
ફ્રેન્ડ્સ, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બજારમાં ગઈ હતી તો મોડું થઈ ગયું, તો ફટાફટ બનાવી દીધા છે મેં મમ્મા. અને જો આ શિવભાઈને ખાવો તો એક સમોસો એક તો ખાઈ ગયો ને તું.
તો રાતના વાગી ગયા છે 11:45 અને બધા સૂઈ ગયા છે, પણ હું જાગું છું ભૂતના જેમ, ફરે જાઉં છું, ઊંઘ નહીં આવતી. તો દવા લેવાનું ભૂલી ગઈ હતી, તો લઈ લઉં મારા નિત્યક્રમ પ્રમાણે દવા. તો એન્ડ કરીએ છીએ આજના વ્લોગનો. તો મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. તો પ્લીઝ વીડિયો ગમે તો કરી દેજો મારી ચેનલને સબસ્ક્રાઈબ. Thanks for watching.